દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પાક નુકસાન સહાયને લઈને. દોસ્તો, ગુજરાતમાં ઓગસ્ટ અને ઓક્ટોબર દરમિયાન પડેલા કમોસમી વરસાદ અને માવઠાને કારણે રાજ્યભરના બેતાલીસ લાખ હેક્ટર જમીન પર સોળ હજારથી વધુ ગામોમાં પાકને નુકસાન થયું હતું. આ કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને અહીંયા નુકસાન થયું હતું તેનું વળતર મળી રહે તેને લઈને આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ દ્વારા પાક નુકસાન સહાયની જાહેરાત કરવામાં આવી હતી. આ પાક નુકસાન સહાય અંતર્ગત ખેડૂતોને અહીંયા કેટલી સહાય મળશે, કોને કોને આ સહાય મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો, સૌપ્રથમ અહીંયા વાત કરીએ કે જે અહીંયા કમોસમી વરસાદને કારણે અહીંયા ખેડૂતોને જે અહીંયા નુકસાન થયું છે તો તેને લઈને અહીંયા સરકાર દ્વારા કેટલી સહાયની જાહેરાત કરવામાં આવી છે. અહીંયા જે સરકાર દ્વારા જે પાક નુકસાનની જે સહાય અહીંયા જાહેરાત કરવામાં આવી છે એ પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજારનું વળતર અહીંયા આપવામાં આવશે અને અહીંયા સહાયને લઈને મહત્તમ બે હેક્ટર સુધીની મર્યાદા રાખવામાં આવી છે. એટલે અહીંયા પ્રતિ હેક્ટર દીઠ તમને બાવીસ હજારનું વળતર મળી શકે છે. એટલે અહીંયા બે હેક્ટર પ્રમાણે ગણીએ તો અહીંયા ચુમ્માલીસ હજાર સુધીની મદદ મળી શકે છે પાક નુકસાન સહાયને લઈને. જ્યાં અમુક જિલ્લાઓમાં પ્રતિ હેક્ટર દીઠ સહાય જે છે એ વધારે નક્કી કરવામાં આવી છે, જેમ કે જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવમાં જે પ્રતિ હેક્ટર દીઠ વળતર નક્કી કરવામાં આવ્યું છે તે સત્તાવીસ હજાર પાંચસો છે. આ જે પાક નુકસાનની જે સહાય છે એ તમને ડીબીટી માધ્યમ દ્વારા એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પદ્ધતિથી તમને અહીંયા મળશે. પીએફએમએસ અને આરટીજીએસ દ્વારા સીધી તમારા બેંક ખાતામાં આ સહાય જમા કરવામાં આવશે. હવે વાત કરીએ કે આ પાક નુકસાન સહાય કયા પાક માટે નક્કી કરવામાં આવી છે, તો આ સહાય મુખ્યત્વે તેત્રીસ ટકા અથવા તેથી વધુ નુકસાન થયેલા પાકો માટે છે, જેમાં મગફળી, કપાસ, ડાંગર, મકાઈ વગેરેનો સમાવેશ થાય છે. વાત કરીએ કે આ પાક નુકસાન સહાય માટે કોણ પાત્ર છે, તો ગુજરાતના ખેડૂતો જેમના પાકને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તો તે આ પાક નુકસાન સહાય મેળવી શકે છે. સાથે આ પાક નુકસાન સહાય મેળવવા માટે તમારું નામ અહીંયા જમીન સાત બાર અથવા અન્ય ભૂમિ રેકોર્ડમાં નામ રજીસ્ટર્ડ હોવું જરૂરી છે. મહત્તમ બે હેક્ટર જમીન પ્રતિ ખેડૂત માટે મર્યાદા નક્કી કરવામાં આવી છે. જો ખાતામાં એક કરતાં વધુ નામ હોય તો એક જ ખેડૂતોને આ લાભ મળશે. તો તમે પણ પાક નુકસાન સહાયને લઈને અહીંયા ઓનલાઈન અરજી કરી હતી તેનું સ્ટેટસ તમે કેવી રીતે જોઈ શકો છો તેનો વિડીયો મેં ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલો છે, જે જોઈને તમે માહિતી મેળવી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે પાક નુકસાન સહાય અંતર્ગત તમને પ્રતિ હેક્ટર કેટલી અહીંયા સહાય ચૂકવવામાં આવશે અને કોણ કોણ આ સહાયને પાત્ર છે. તો વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.